ખેલ મહાકુંભની તૈયારીઓ વચ્ચે ઓનલાઈન રજીસ્ટ્રેશનની પ્રક્રિયા શરૂ કરવામાં આવી છે. ભરૂચ જિલ્લા સહિત રાજ્યભરમાં દર વર્ષે ખેલ મહાકુંભનું આયોજન કરવામાં આવે છે, જેનો મુખ્ય ઉદ્દેશ લોકોમાં રહેલી પ્રતિભા બહાર લાવવા માટે એક મંચ ઊભું કરવામાં આવશે, જેમાં અલગ અલગ વય જૂથ મુજબ ખેલાડીઓ ભાગ લેતા હોય છે. ગત વર્ષે ખેલ મહાકુંભમાં અંદાજે 1.40 લાખથી વધુ લોકોએ લાભ લીધો હતો. વિવિધ રમતોમાં રાજ્ય કક્ષા સુધી પહોંચી ગોલ્ડ મેડલ મેળવ્યા હતા. આ વર્ષે પણ વધુમાં વધુ યુવાનો, બાળકો સહિત રમતગમતમાં રસ ધરાવતા લોકોને ભાગ લેવા ભરૂચ જિલ્લા રમત વિકાસ અધિકારી રાજનસિંહ ગોહિલે અપીલ કરી છે. ખેલ મહાકુંભ માટે ખેલાડીઓ દ્વારા ફરજિયાત વેબસાઇટ પર ઓનલાઈન રજીસ્ટ્રેશન કરાવવાનું રહેશે. રજીસ્ટ્રેશન પ્રક્રિયા 5 ડિસેમ્બરથી શરૂ થઈ ચૂકી છે અને 25 ડિસેમ્બર સુધી ચાલનાર છે, જેમાં પ્રત્યેક ખેલાડી મહત્તમ બે રમતમાં ભાગ લઈ શકશે. કોઈ પણ ખેલાડી બે રમત કરતાં વધુ રમતમાં ભાગ લઈ શકશે નહીં અને હાલ ઓનલાઈન રજીસ્ટ્રેશન પ્રક્રિયા કરવામાં આવી રહી છે.
ખેલ મહાકુંભ 3.0નું રજીસ્ટ્રેશન તારીખ 5/12/2024થી શરૂ થઈ ગયું છે, જે 25/12/2024 સુધી ચાલવાનું છે. હાલમાં જ્યારે ખેલ મહાકુંભ 3.0નું રજીસ્ટ્રેશન ચાલુ થઈ ગયેલ છે, ત્યારે હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને અપીલ કરું છું કે તેઓ વધારે વધારે રજીસ્ટ્રેશન કરાવે. ચાલુ વર્ષે under 9, under 11, under 14, under 17 એમ તે ઉપરાંત ઓપન કેટેગરી અબવ 40 અને અબવ 60ની એજ કેટેગરી સામેલ થયેલ છે. આ ખેલ મહાકુંભની અંદર ચાલુ વર્ષે ખેલાડીઓ બે રમતમાં ભાગ લઈ શકશે અને આ રમત માટે રજીસ્ટ્રેશન કરાવવા માટે કમ્પલસરી વેબસાઇટ ઉપરથી જ રજીસ્ટ્રેશન કરાવવાનું થશે. આ રજીસ્ટ્રેશનની લિંક છે khelmahakumbh.gujarat.gov.in છે અને આ વેબસાઇટ 25 તારીખ 25/12/2024માં સાંજે 6 કલાક સુધી ચાલુ રહેશે. આ ઉપરાંત જ્યારે ખેલ મહાકુંભ શરૂ થઈ ગયો છે, ત્યારે હું ભરૂચ જિલ્લાના તમામ રમત પ્રેમીઓને અપીલ કરું છું કે તેઓ વધુમાં વધુ રમતમાં ભાગ લે અને ગુજરાતનું નામ રોશન કરે. આ ઉપરાંત આવનાર સમયની અંદર જ્યારે ઓલિમ્પિક પણ આવવાનો હોય, ત્યારે ખેલાડીઓ વધુમાં વધુ સારી મહેનત કરે અને ગુજરાતનું નામ રોશન કરે એવી મારી અપીલ છે.